અભિલાષા ચાર રસ્તાથી સમા કેનાલ રોડ વચ્ચે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો ગેલન પાણીનો વેડફાટ થયો હતો. પાણી અમૂલ્ય છે, જલ તો જીવન હૈ, જલ હૈ તો કલ હૈના સૂત્ર માત્ર લખાણ પૂરતા નથી, પણ વાસ્તવિક જીવનમાં તેનું અમલીકરણ થાય તે જરૂરી છે. શાળા કોલેજોમાં બાળકોને પાણીના મૂલ્ય વિશે પાઠ ભણાવાય છે, પણ સ્માર્ટ સિટી VADODARAના સત્તાધીશો, વહીવટી તંત્રને આ પાઠ ભણાવવાની સૌથી વધુ જરૂર હોય તેમ લાગે છે. VADODARAના અભિલાષા ચાર રસ્તાથી સમા કેનાલ રોડ વચ્ચે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. પાલિકા તંત્રએ બે દિવસ પહેલા જ કામગીરી કરી હતી, પરંતુ સ્થિતિ જૈસે થે છે. VADODARAનું સ્માર્ટ પાલિકા ફોલ્ટ શોધવામાં નિષ્ફળ નીવડે છે. કાળઝાળ ગરમીમાં પાણીનો વેડફાટ અટકાવવા પાલિકા નિષ્ફળ નીવડ્યું છે. લાખો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે ત્યારે પાલિકાની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે છ મહિના પહેલા આ જ જગ્યા પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. શહેરના વોટર એન્ડ ડ્રેનેજ લાઇનની કોઈ બ્લુપ્રિન્ટ પાલિકા પાસે નથી, જેથી ફોલ્ટ શોધવામાં વિલંબ અને નિષ્ફળતા હાથ લાગે છે, જેથી લોકમુખે ચર્ચા છે. શહેરમાં અવારનવાર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાવાના બનાવ બની રહ્યા છે અને બીજી તરફ શહેરમાં પાણી માટે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યારે સંબંધિત વિભાગ આ મામલે થોડી ગંભીરતા રાખી અને પોતાના પેટનું પાણી હલાવે, નક્કર કામગીરી કરે, જેથી વારંવાર આવી પાણી લીકેજના બનાવોનું પુનરાવર્તન ન થાય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.